સૌરાષ્ટ્રનું ઘરેણું ગણાતા સિંહના અકુદરતી મૃત્યુ બાબતે સિટી કનેક્ટ અને જીટીપીએલ ન્યૂઝ અવારનવાર અવાજ ઉઠાવતું રહે છે. બે હજાર ત્રેવીસના વર્ષમાં ગુજરાતમાં એકસો બાવીસ સિંહના મોત થયા, જ્યારે કેન્દ્ર સરકાર કહે છે કે એકસો ને ત્રણ સિંહના મોત થયા છે. આ દરમિયાન અમે તમને આજના રિવાઇન્ડ મણકામાં બતાવીએ છીએ કે બે હજાર અઢારમાં સૌથી વધારે ગમખ્વાર એક ઘટનામાં બાર સપ્ટેમ્બરથી લઈ પચીસ સપ્ટેમ્બર સુધીના ગીર પૂર્વ વન વિભાગ હેઠળ આવતા દલખાણીયા અને જસાધાર ફોરેસ્ટ રેન્જમાં કુલ ચૌદ સિંહોના મોત થયા હતા, જેમાં બે સિંહો તો જસાધાર રેન્જમાં મૃત્યુ પામ્યા અને બાર સિંહો દલખાણીયા રેન્જમાં મૃત્યુ પામ્યા. ત્યારે તેની તપાસ અને અન્ય કામગીરી બાબતનો રિપોર્ટ અમે બતાવેલો, જેની આપ આ રિવાઇન્ડ મણકામાં જોઈ શકશો. આ ઉપરાંત ખમ્મા ગીર નામનો એક પ્રોજેક્ટ અને તેના વિશેનું સાહિત્ય ગીતોનો પ્રોજેક્ટ પણ અમે લોકોએ હાઇલાઇટ કરેલો હતો, તેની ઝલક પણ આજે આ રિવાઇન્ડ મણકામાં આપ નિહાળી શકશો.
સમાચારમાં આગળ વાત કરીએ તો ગીર અભયારણ્યમાં ચૌદ સિંહોના મોત થયા બાદ વન વિભાગે સઘન પરીક્ષણ કામગીરી શરૂ કરી છે. વન વિભાગના સૂત્રોના જણાવ્યા અનુસાર છેલ્લા એક સપ્તાહથી ગીરના અલગ અલગ રેન્જમાં લગભગ બસો પચાસથી વધુ કર્મચારીઓ પરીક્ષણ કાર્યમાં જોડાયા છે. સિંહ, સિંહણ અને બાળ સિંહને રેસ્ક્યુ કરીને કામગીરી કરવામાં આવી રહી છે. છેલ્લા બે દિવસમાં લગભગ એક હજાર સાતસો ચાલીસ ચોરસ કિલોમીટર વિસ્તારની ચકાસણી પૂર્ણ કરી, જેમાં ચારસો સાઠ સિંહોનું પરીક્ષણ કાર્ય સંપન્ન થયું છે. આ ચારસો સાઠ પૈકી ફક્ત સાત સિંહોમાં જ સામાન્ય ઈજા જોવા મળી હતી, જ્યારે ચારસો ત્રેપન સિંહોની સ્થિતિ તંદુરસ્ત હોવાનું વન વિભાગે જણાવ્યું છે. દલખણિયા રેન્જ કે જ્યાં એક સાથે ચૌદ સિંહના મૃત્યુ થયા છે, ત્યાં પણ ત્રણ સિંહ, ત્રણ સિંહણ અને એક સિંહબાળ મળી કુલ સાત પ્રાણીને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે, જે સાતેય પ્રાણીની તબિયત સારી અને તંદુરસ્ત હોવાનું વન વિભાગે જણાવ્યું છે. ત્રીસમી સપ્ટેમ્બર સુધીમાં સમગ્ર ગીરમાં પરીક્ષણ કાર્ય પૂર્ણ કરી દેવાશે તેમ વન વિભાગની સત્તાવાર યાદી જણાવે છે. જુનાગઢમાં નોબલ કોલેજ ખાતે ગઈકાલે એક દસ્તાવેજી ફિલ્મનું પ્રસારણ કરવામાં આવ્યું હતું. ફિલ્મનું નામ હતું ખમ્મા ગીર. ગીરની પાશ્ચાત ભૂમિ ઉપર તૈયાર થયેલ આ ફિલ્મમાં ગીરમાં સિંહોની સ્થિતિ, માલધારીઓનું જીવન, ગીરની પ્રકૃતિ, પશુ પંખીઓનો કલરવ, સિંહની પ્રકૃતિ વગેરેના તમામ પાસાઓને આવરી લઈને લગભગ બે કલાક પંદર મિનિટ સુધીની આ ફિલ્મનું પ્રસારણ નોબલ કોલેજ ખાતે કરવામાં આવ્યું હતું. વિવેક ભારતી ટ્રસ્ટના ચેરમેન નિલેશભાઈ દુલેશિયા ઉપરાંત ટ્રસ્ટી કેડી પંડ્યા, પાર્થ કોટેચા, બિલ્ડર અગ્રણી વિપુલભાઈ કોટેચા વગેરે લોકો ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીઓની સાથે બે કલાકની ગીર ખમ્મા ફિલ્મ નિહાળી હતી. ફિલ્મના આયોજકોએ પણ ગીરની ભૂમિ ઉપર તૈયાર થયેલી ફિલ્મ સોરઠની ભૂમિ ઉપર દર્શાવવાની જે તક મળી છે તે બદલ નોબલ પરિવારનો આભાર માન્યો હતો.
મારું નામ છે નિંબાર્ક હાર્દિક, ખમ્મા ગીરની ટીમમાંથી છું. આસિસ્ટન્ટ ડિરેક્ટર તરીકે મેં કામ કરેલું છે અને આજે નોબલ એન્જિનિયરિંગ કોલેજની અંદર આપણે એક પ્રિવ્યૂ શો રાખેલો હતો ખમ્મા ગીરને. અત્યારની જે સિંહોની હાલત છે તેને ભવિષ્યમાં વધારે વિખરે નહીં અને વધારે ખરાબ ના થાય એના માટે થઈને એક આપણું એક કેમ્પેન ગોઠવેલું છે, જેમાં પાર્થભાઈએ સારો સપોર્ટ કરી અને અમને અમને નોબલ કોલેજમાં શો રાખવા માટે બોલાવેલા.
મારું નામ મિલન કેલૈયા છે. આજે અહીંયા ડોક્યુમેન્ટરી ફિલ્મ્સ રાખેલી હતી ખમ્મા ગીર નામની, જે ખૂબ સરસ છે અને ગીરના સિંહને બચાવવા માટેના જે પ્રયત્ન કરેલા છે તે ખરેખર ખમ્મા ગીરની ટીમને અભિનંદનને પાત્ર છે. તો આ તરફ આપણે ને આ તરફ આપણે ધ્યાન આપવું જોઈએ અને ખમ્મા ગીરની ટીમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અને ડોક્યુમેન્ટરી બહુ સરસ બનાવી છે અને ખમ્મા ગીરની ટીમને પણ અભિનંદન આપું છું કે એનો પ્રયત્ન ખૂબ સારો એવો છે, તેથી અભિનંદન આપું.
આ મહાભારત પાણી પીતા હોય, અમે નદીમાં પાણી ભરતા હોઈએ. અમને કઈ બતાવે ને અમને દેખે નહીં ભાઈ જાય.
આ એટલે મા બાપ જેવું. અત્યારે તમને કહું, અત્યારે છોકરા ઉતારે, તમે આ અત્યારે તો આ તો આપણે કાખી છે, હાજર લાઈટ વગરના ઉતારે.
ધીરે ધીરે જેવો સિંહ પાંચેક ફૂટ નજીક પહોંચ્યો ત્યારે સિંહણને ખબર પડી કે આ બાજુમાં આવી ગયો અને સિંહણે બચ્ચાને તગેડી દીધા.
એ સિંહ એને તગડે એટલી જ વારમાં એક સિંહ આમ છૂટે છૂટ આવ્યો અને આ સિંહ ને ઓલો સિંહ એ બે આને ઉપાડ્યો ને, એટલે અમે અમે જોઈએ એમ સેકન્ડોની ગણતરીમાં એ કિલોમીટર જેટલા વહી ગયા.